તો હે ગાઈસ, જય શ્રી રામ. તો સવાર સવારમાં મેં દુનિયા સ્કૂલ આવ્યો છું અને આપણો સબસ્ક્રાઈબર, શું નામ છે તારું? અક્ષ, રાહુલ અને આ સૌરવ, આ તો આપણો જૂનો માણસ છે.
રાહુલ.
તો ચલો, અલાઈ ગાય મારશે. તો હવે દુનિયા સ્કૂલે આપણે આવી ગયા છે. આ બાજુ કિશનનું ડીજે મૂક્યું છે, આપણું ફર્સ્ટ સાઉન્ડ પ્રિન્સ સાઉન્ડ. તો ચલો જઈએ, ગોપાલ છે ત્યાં. તો ગાઈસ, ફાઇનલી દુનિયા ગામમાં પ્રોગ્રામ પતાવીને આવી ગયા છે, પ્રિન્સ સાઉન્ડ. અને હવે બધું સામાન ઉતારે છે. અને અમારા ગોપાલનું શું લાવ હે ચી ઉલટી થાય.
કેવો લાગે છે?
અને અમારા ગોપાલનું એડસેન્સનું કાગળ આવી ગયું છે. કાગળ બધા એડસેન્સ લા હે. તો અમારા ગોપાલે તરક્કી કરી દીધી છે યુટ્યુબમાં.
હા, એવું
હા, તરક્કી તરક્કી થઈ ગઈ છે ગાઈસ.
ગાઈસ.
પાછા ગાઈસ, એક આઈફોન જો ગાઈસ, તમે જોઈ શકો છો એક તો
આ ગોપાલનું એડસેન્સનું કાગળ આવી ગયું છે.
ખબર ને ખબર તો પેલા બોલ્યા હતા,
અલા બંધા નહીં યાર, ના બોલ બોલ કર. તો અમારા ગોપાલનું એડસેન્સનું કાગળ આવી ગયું છે.
નામ બતાવી દેજો.
આ રહ્યું ગાઈસ, પરમાર ગોપાલ મહીપતસિંહ એડસેન્સ.
શું આવેલા?
હવે લાખો રૂપિયા કમાશે ગયો.
ઓહો, એટલા બધા
તો જો ગાઈસ, તમે જોઈ
ના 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 ના, આવડે નહીં, આવડે નહીં ખોલવાનું.
ઘેર જઈને ખોલો.
અલા આવડે નહીં લા, કાગરિયું આવેલા, કોરું કાગરિયું, ઓટીપી આવેલા.
કશું ના આવેલા, કાગળ જ છે અંદર. આ શું કહેવાય? લાયસન્સ કહેવાય આપણું.
હા,
ગાઈસ, આ જો ડીજે ગોપાલ આઈફોન વાપરે છે, ફૂલ લાખો રૂપિયા
લોગાની કિંમત
હવે લોગો બધા લોગો
કમાવાના લાગે છે.
બતાવેલા, બતાવ્યો,
લોગો જો, લોગો,
ખોલ ને.
બતાવેલા.
લોગાની કિંમત એમ કે. લોગાની કિંમત
તારે ખોલ. હા, લોગો બધા એમ કહો.
હા એટલે હા, એ આઈફોનની વાત કરે.
એ રહી છે. પણ અહીં નહીં દેખાતો આડો.
તો ગાઈસ, આ નતું આવતું એટલે હું બ્લોગ નતો બનાવતો.
હવે બનાવીશ કે
હવે રેગ્યુલર આવશે કદાચ.
કદાચ.
કદાચ ટાઈમ ના મળ્યો તો આવું કરવાનું.
ગાઈસ, આવી રહ્યો ગોપાલનો આઈફોન.
હાલ ના મૂકી દે વધારે.
લોગાની કિંમત કહેવાય. એ પાછળ કટ છે.
તો ગાઈસ ચલો હવે ઘરે જઈને. તો ગાઈસ, અમે દાબેલી ખાવા આવ્યા છીએ અને અમારા પ્રિન્સ સાઉન્ડના ઓનર ભાવિન ફતેપુરી વાળા અને અમાર કિશન, આને તો ઓળખતા જ હશો ગાઈસ.
કારીગર હે, કારીગર.
આપણું ફર્સ્ટ સાઉન્ડ હતું, એમના માલિક છે પ્રિન્સ સાઉન્ડના. એ ઓલરાઉન્ડર છે ગાઈસ, ભજીયા બનાવે, દાબેલી ને વડાપાઉં બધું બનાવી દે અને લોકોને બનાવે.
ઓલરાઉન્ડર.
ઓલરાઉન્ડર છે, ટાઈમ આવે તો લોકોનો બનાવે. સમય સમયની વાત છે ગાઈસ. તો ચલો વડાપાઉં બનાવે, ખાઈ લઈએ હવે.
એ પણ આ પેલા નોબળા નોબળા પેલું ફ્રી ફાયર રમે એમ કે છોકરાઓને નેધે ના તો બધા.
અને આ ફ્રી ફાયર રમે છે આ બધા છોકરાઓ નેતાની.
તો ચલો, અને આને તો ઓળખતા જશો તમે.
ભાઈ રાજુ તો ફોન જ નહીં
કંઈક તો બોલ,
દિવસ નહીં આટલો બધો તો લાઈટ ચાલુ કરે.
ઉઠાવતો લા.
તું દેખાતો નહીં એટલે. હા, હવે દેખ.
અલ્લા પણ બે ફોન એને વેસ્ટ ફોન
સાચું
હું કાળો થઈ ગયો.
આવતો એટલે મેં કાપીને પાછો કર્યો.
કંઈક બોલ.
ના ના, બસ વડાપાવ ખાઈએ છે તીખા તીખા.
ઓકે, તો ગાઈસ ચલો, વડાપાઉં બની જાય એટલે ખાઈ લઈએ, પછી નીકળીએ ઘરે.
બરાબર.
અને હવે ભાઈ તારા કાગરિયું આવી ગયું, બનાવી નો વિડીયો
બનાવેલા ઘેર.
ઘેર જઈને ઓપનિંગ કરો, પેલું કાગળ તો ખોલો.
ઘેર જઈને. હારો સુખનો સૂરજ, લાલ લાલ પડદો ખેંચવાનો નહીં,
અરે હોલા, મારો મસ્ત વિડીયો બનાવેલ છે, બરાબર?
એટલે પડદો ખેંચવાનો એટલે ગાડી લીધી હતી.
હા, કહેવાય સક્સેસ ના કહેવાય, યુટ્યુબની મહેનત ના કહેવાય, સક્સેસ ગયું.
કાગરિયું આવી ને યુટ્યુબ અહીંયા બતાવેલા,
એ બતાય કઈ
સ્ટોરી કરી લો, બરાબર?
બતાવો ને કાગરી બતાય.
કાગળ બતાવે
કાગરી બતાવીએ.
કાગળ જ છે લા, બીજું કશું નહીં.
બતાય જ ખરા પણ.
પણ કાગરિયાની કિંમત છે પણ
ખાલી ગૂગલ લખેલું હોય બીજું.
इस कागज की कीमत इसके लिए आगे બ્લોગ
એડસિન્સ.
એટલે આ શું આવે?
શું આવે એમ કે
કાગળ જ આવેલા, કશું ના આવે. અંદર આવેલા પણ અંદર કાગળ જ આવે. અંદર કાગળ જ આવે, બીજું કશું ના આવે. ખોલું છે? ઓપનિંગ કર નાખું
ના ખોલે ને ઓપનિંગ કરવું હોય મારે કરવું હોય, બરાબર છે?
તો પણ કરને
ભાઈ યુટ્યુબ ના.
કર દે કર દે કર દે. એ
ગેજિંગ કરશે.
કયા ઓકડા આયા એ દેખીએ ને, પણ એમ એવું જ લાગે.
કોઈના હાથથી કરાવવાનું છે?
ના ભાઈ, કોઈના હાથથી થોડું કરાવવાનું, આપણા હાથથી જ હોય.
6 નંબર ના આવવો જોઈએ ખાલી એની ભાઈ, અનલકી.
એવું.
એવું ના હોય.
એટલે જ કહું હું, જોઈ લે ખોલીને એવું છે.
100 નંબર તો લકી કહેવાય યાર એમના માટે.
અમારે કઈ 100 નંબર લખીએ.
તમે બધા ઘરની કહી દી.
ગાઈસ વડાપાવ ખાવા તો આવી જજો, બની ગયા હતા ફર્સ્ટ ક્લાસ. તો ગાઈસ આજે થયું છે સાતમું નોરતું અને સાતમા નોરતે ડેન્જર વરસાદ ચાલુ થઈ ગયો છે. બહુ ડેન્જર વરસાદ પડે છે ગાઈસ, લગભગ કલાકથી વરસાદ પડે છે. અને આ બાજુ ભાઈ ઊંઘી રહ્યો છે, આરામ કરે છે. અને આપણે હવે લેપટોપ લઈને બેઠા છીએ કેટલા દિવસ પછી. કોઈ દિવસ લેપટોપ અડતા નહીં, પણ આજે લેપટોપ અડ્યો છું. તો ચલો થોડું ઘણું કલેક્શન ડાઉનલોડ કર્યું છે, નાખી દઈએ આમાં. તો ગાઈસ આજે છે સાતમું નોરતું ને મેં અને મેહુલ જઈએ છે આપણા લોકેશને, મતલબ કે આપણે ડીજે મૂક્યું છે ત્યાં. તો ચલો ત્યાં જઈને મળીએ. અને આજે અમારી જોડે નિલેશ નથી, એ ગયો છે સાસરીમાં, એટલે આજે લાગે કૂદી કૂદીને જ આવશે એવું લાગે છે. અને મેં અને મેહુલ જઈએ છે, તો ચલો ત્યાં જઈને મળીએ. ત્યાં જઈને પાછું વાયરિંગ બાયરિંગ કરવાનું છે બધું. ચલો મળીએ ત્યાં જઈને. અને અહીંનું તમે જુઓ ખાલી વિસામો વારે સિરીચો ને બિરીચો મંડપ અને હંડાવો બધી. અમારા નજીકનો વિસામો જે પગપાળા યાત્રા નવરાત્રીમાં બધા પાવાગઢ જાય છે એમના માટે.
ગયો છે અમારો. અને આજે થયું છે સાતમું નોરતું, પણ તિથિ પ્રમાણે છઠ્ઠું નોરતું હતું અને તાડપત્રી મારી દીધી છે. તો ચલો હવે નીકળીએ, જઈએ ગમે ત્યાં, પછી તમને બતાવીએ આગળ વ્લોગ. તો ગાઈસ, સવારના 4 વાગ્યા છે અને આપણે ખીચડી લઈને બેઠા છે, તો ચલો ખાઈ લઈએ. ખાઈને હવે બ્લોગને એન્ડ કરી દઈએ. મળીએ નવા વ્લોગમાં. અને આ વ્લોગ નાનો છે, તો કાલે મસ્ત નવા મજેદાર બ્લોગમાં મળીએ. જય માતાજી, જય શ્રી રામ.